હા, એ ચેક કરી લે ને કઈ પેટ્રોલ મળે.
પેટ્રોલ નથી પૂરું થયું. યાર આવી જાય. ઉપર પ્લાસ્ટિકની બોટલ મૂકો ને યાર આવી જાય. આપણી પાસે ગામડામાં પૈસા ઓછા લે. ગામડામાં એક પંચર ના 40 રૂપિયા, બે પંચર ના 30 રૂપિયા બિચારા. હે? ઓલવેઝ ગામડું હોય.
પંચર ભરાય બરોબર કર્યું નહીં હોય, કારણ કે કઈ ઓલું બહુ કહ્યું નતું અને આપણે કેટલું કહ્યું.
એમ ઘણું જરૂર જ ન હોય. સોલેશન નાખે ને એટલે ચોટી જ જાય. સોલેશન હું એ બાને પકડી આપે ને એટલે જેવું તેવું લગાડવાનું હોય. મેં કઈ ઘણું નહીં તોય એટલે હાલે, ખુશી થઈ જાય. આ તડકો કેમ થાય? ટ્રાફિક જામમાંથી નાની એવડી શેરીમાં થઈ ગઈ છે. તો પ્લીઝ હવળે હવળે ગરદીમાંથી નીકળી રહ્યા છીએ. કાંટામાં ટેમ્પા કાંઈ ન થાય યાર. શું યાર, મુંદાય કાંટા વાળા.
એક માણસ ઊભા
મોટું ટેમ્પો એ નહીં, કાંટામાં ગુંજાય. જો આવી ગયું ચોથા ટ્રેક્ટર છે. હા હા,
બરાબર, એટલે આપણે તો ઊભા
મારજો ભાઈ.
હવે આમ હું જો નકર તવરા કરી સાહેબ પડી કદાચ આપણે
ડ્રાઈવર ઘણા રહ્યા રે કા પેલા દેખાતા ઊભા રાખવું. એટલે જવા દે, એલા ઓડો જાય.
હાલો હાલો, અમને લાઈવમાં લઈ જાઓ.
દાદા દાદા. હેલો ભાઈ,
હાલો.
નડે એવું નથી યાર. હાલો.
આવી ગયું ને? લડે એવું
એટલે અમને શું કરવું? આપણે તોય કેટલી જગ્યાએ ઊભા જ નથી રહેતા, ખબર છે? આમ આમ કરવા એ રીતે અહીં કે નીકળી જાય, ખબર છે ને? તમારે શું થઈ ગયું?
ભગવાન ઉભા રહ્યો ભગવાન.
આવી ગયો, આવી ગયો.
ભગવાન.
આટલું આ છે ને એટલે ન જવાય.
હા.
આ ઓલો રોડ આવી ને.
કયો રોડ? હજુ નો આવે.
અરે, ચાલુ છે.
વીડિયો
ચાલુ છે.
ગળા ફોટા.
પેટથી ઉતરતા હો?
ઠેઠથી.
હા ભાઈ. લાઈવ છે કે પછી?
લાય લાય.
એમ?
યુટ્યુબમાં.
એમ?
યુટ્યુબમાં લાઈવ.
યુટ્યુબમાં શું નામ છે?
OM SAI RAM BOTAD.
OM SAI RAM BOTAD, સરસ. લો, અમે બોટાદ જ છે મોટા.
અમે બોટાદ ના જ છીએ.
આપણા નાવડા વાળા લગભગ આવડે નાવટી લાગે એનું ઉતારો.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
અહીં છે ક્યાં આવે દેખાતું નથી.
ચા પાણી નાસ્તો કેટલી વાર પછી હવે?
જવા દે.
થોડું પાણી.
વયો તો પછી કે
ચા પાણી નાસ્તો.
એકે એને ટાણ પાણી પીને જવા દે.
યુટ્યુબ વાળા છો?
હમ.
એવું છે?
ના.
ચાલુ જ છે.
ચાલુ જ હોય ભાઈ. ભાઈ, હવે રોડ આવી.
કહું છું, રોડ આવી.
આ રોડ માંથી જ એક ફેરી જતા.
હવે જઈએ કરીને થોડા ઊભા રહે.
ના, એ કે ઊભા છે. પાછું આવવાનું કહેતો હતો. પાછું કઈ કામ ના, હું પાછું હું આ? હે? હું થયું?
આમ કેમેરા છે.
ભલે થઈ ગયું એમાં હું. ક્યારનું હાલે? હજુ એ રિક્વેસ્ટ નાખી કઈક હજુ લખે જો ગઢિયો.
એમાં શું થયું ખબર? આમ ઉપર આમ અટતો ને આમ કેમેરો થઈ.
હા. હા.
હાલે તો બધું.
હા, આવ્યા સરપત વાળા.
આવડા ઉભા જ છે ને સર્વે.
હાલો કઈ ગુઆ. હાલો.
થોડોક હો ભાઈ, જાજુ નહીં.
ભાઈબંધ આવી ગયું થોડુંક.
બસ બસ.
એકમાં લઈ લેવી એમ બે.
લે ને.
એટલે આમાંથી રાખ.
ઈ ના.
બસ, પણ હવે ચાલુ હશે કર્યું.
હવે ચાલુ કર્યું અત્યારે કઈ લે, પણ એ ગામમાંથી ને ગામમાંથી પાછું ચાલુ કર્યું. હવે નવું નહીં, તમે જોતા ન હોય પછી હું
શું કરે છે?
ખબર ન પડે. બંધ થાય તો આમાં બંધ થાય એટલે અમારી ગાડી કંઈક બંધ થાય.
આગલામ પડ્યું વાયલામ.
બે નીકળે એના એકમાં કિલો કીધું નથી લે તમે. પાઉં ટાઢું હે, પાણી પાણી પાઉં ટાઢું હે, લાઈન પાણી પાઉં.
આમે કણે મેં કીધું ગલ્લા ઉભો રાખ, તો બાબત ના ગલ્લા ઉભો રાખ.
તારે ઈ તો દાડી બાડી કરી એક જ તે ભાઈ, પણ જાજુ નહીં, એક જ છે.
એ લઈ જાને.
ના ના, એટલે જગ્યા નથી, કેટલું પૈ પી પી કરું.
લાય ચાલુ હો, હાલો ઉતાર રાખો, પછી બંધ થાય પછી કલાકો ચડે.
હવે આપણે હાલવા માંડ્યા હોય ભલે ક્યાર ના બેઠા.
કાકા વાત કે ફોન એનો છે. એ તને કીધું મામની શીશી કે ગામડા મળે લેતા આવજો.
હાલો, કાલ વાત હાલો.
ગામની. જય માતા.
આ નવી જગ્યાએ
ના, હું નહીં અહીંયા તો હતું ને.
હા, નતો રે.
હું એટલે આમ ઊભા કોઈ નતું રહેતું.
આ કોઈ નતો રાખતો. તો મને
આ અહીંયા કઈ અહીંયા નથી રહેતા આવડા, પછી આમથી આયા હોય એટલે ઉભા રહ્યા હોય ઘડી કેમ
ફોન છે.
એટલે બંધ લાગે છે.
હમ.
તો જ બંધ હોય, નકર તો ફરક.
એ કેવડું મોટું, આપણા ઘર કરતા મોટું હશે ટાવર. હોય એમાં આપણું આખું ઘર સમાઈ જાય.
આ ટાવર અલગ બનાવે.
હા, બીજી ભાઈ ના બનાવ્યા. ઓલા હે ને ડાયરેક્ટ કળંગ આવતા.
આ ખળંગ આવે.
આમાં આ ઓલા લાઈટ ના ના આવતા, 3 પેજ ના 4 પેજ ના, એના ટ્રાય ઓલા ગાયમાં થાય જ છે.
એમ નહીં, અત્યારે મોઢું દેખાય ને કીધું આમાં નથી થઈ ગયું. આમનું મોઢું દેખાય છે.
મેં કરી નાખ્યું વાંહલો.
એ ના, એ તો મેં જોયેલું, પવન ચેકિંગ બધું જોયેલું.
ઓલા તો અમને કીધું તમારે મોઢા આવે છે, ફેરવો નાખી લો. ગાયમાં કે તમારા મોઢા થોડા થોડી કીધું.
આવી જાય, આપણે ઉતારવાનું છે ને. ચોટીલા ઉતારવા માટે ચાર્જિંગ રાખવું પડશે ને કાપો.
હા,
કેટલું? હાલો ધન કેટલું પછી
હું ક્યાં ઊભી રાખું છું? આવા તો બમ ઠેકાડવો મારે. એમને સ્પેશિયલ બમ કર્યા હોય, તને ખબર છે? ગાડી હાંકે નહીં એવું લાગે ને, ચોટીલા આગળ કઈક કેમ્પ આવે ને ત્યાં પોરો ખાઈ લેવાનું, રાત જલ્દી, બરોબર ને?
એમાં જોઈ ને 49% હે, 50% હે.
હે?